નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. દાહોદમાં સિંગવડમાં 6 વર્ષીય બાળકીનો મૃતદેહ શાળાના કમ્પાઉન્ડમાંથી મળી આવ્યો હતો, જેમાં દાહોદ એસપી, એલસીબીની ટીમ, ક્રાઇમની ટીમ આરોપીને શોધવા ધંધે લાગી હતી. આ સમગ્ર ઘટનાને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે નિવેદન આપ્યું હતું.
ઘટના બની છે, દુઃખદ છે, નિંદનીય છે, એની અમે નિંદા કરીએ છીએ. કોઈ પણ સભ્ય સમાજ માટે આ સાખી લેવાય નહીં. જે દાહોદ જિલ્લાના આપણે સિંગવડ તાલુકો ચાપડવાર પ્લે સેન્ટરની તોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની 19 તારીખે, એના પાછળ અમારું તંત્ર, વહીવટી તંત્ર અને પોલીસ તંત્રને અમે સંકલનમાં હતા. ચર્ચા અને સાથે સાથે એના મૂળ સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા. અને જે સ્કૂલનો આચાર્ય જે છે, હવે આચાર્ય કેવો કે કેમ એ પણ મારા માટે પ્રશ્ન છે. આચાર્ય જે આચરણમાં મૂકીને જે વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણનું અને રાષ્ટ્ર નિર્માણનું જે કામ કરવાનું, એ જ જો આ રક્ષક જ ભક્ષક બને એવી સ્થિતિ આ કેસમાં બની છે, એ દુઃખદ છે. હું આ આપના માધ્યમથી પરિવાર પર આવી પડેલી આફત જે છે અને સાથે સાથે દીકરીને પણ એના આત્માને શાંતિ મળે એના માટે શ્રદ્ધાંજલિ આપું છું. અને કાયદેસરની કાર્યવાહી કરીને આ શિક્ષકને 24 કલાકમાં અમારા પોલીસ તંત્રે તમામ મશીન લગાવીને એના મૂળમાં જઈને કાયદેસરની કાર્યવાહી કરી જેલના હવાલે કર્યો છે અને તમામ કલમો લગાવી છે. અને આવનારા સમયમાં આજે કુમળી બાળકી ઉપર જે નરાધમે જે નજર બગાડી છે એને કાયદેસરની કાર્યવાહી કરી કાયદાના પરિપ્રેક્ષમાં વહેલી તકે તાત્કાલિક સજા મળે એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના, અમારા ગૃહ વિભાગના અને અમારા બધા રહેશે. અને ગુજરાતની આ તમામ બાળકીઓ જે છે, આપણી બાળકીઓ છે, એમના પર ભવિષ્યમાં આવી જો કોઈ ઘટના ન બને એના માટે પણ પ્રયત્ન અમે બધા કરીશું સાથે મળીને. આપણી એસએમસી કમિટીઓ છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે, સાથે સાથે સરપંચ મિત્રો છે, આ બધાની સંયુક્ત જવાબદારી છે. એટલે એસએમસી કમિટીઓ કેટલીક જે સક્રિય નથી એના માટે પણ અમે મોનિટરિંગ કરીશું અને એસએમસી કમિટીની પણ આ જવાબદારી છે. એટલે એમાં પણ જે કંઈ આપણી જે સમિતિમાં જે લોકો છે એની પણ વેરીફાઈ કરીશું. જે સક્રિય છે એ રાખી, બાકીની જે છે એને પણ બદલવાનો પ્રયત્ન અમારા તરફથી રહેશે અને આવી ઘટના ભવિષ્યમાં ના બને એના માટે પણ તકેદારી રાખીને આવનારા સમયની વ્યવસ્થા કરવામાં આવશે.
આગળ એ થશે.
એના માટે જે ઘટના બની છે, 2 દિવસ 3 દિવસ થયા છે, એમાં આગળ અમે ચર્ચા કરીને વહેલી વહેલી તકે આ જે દીકરીનું જે ઘટના બની છે એમાં નરાધમ જે કંઈ આચાર્ય છે એની વહેલા જે સજા થાય એના માટે જે કંઈ કરવાનું થાય બધું જ અમે કરીશું. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ લઈ જવાય તો એમાં પણ લઈ જઈને એની વહેલામાં વહેલી તકે ચાર્જશીટ દાખલ થાય અને એને સજા થાય એના માટેના પ્રયત્નો રહેશે. એના માટે અમે ચર્ચા વિચારણા કરીને આગળ વધીશું.
સાહેબ, એસએમસી કમિટી.